નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં, સમગ્ર રાજુલા શહેરમાં ગણપતિ બાપા મોરિયાના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે રાજુલા શહેરમાં આવેલ કાપડ બજારમાં શારદા આર્કેડમાં ગણપતિ ઉત્સવમાં ત્રિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાં કાપડ બજારમાં આવેલ શારદા આર્કેડ ખાતે આજે સાંજના વિવિધ ત્રિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલું.
બાલકૃષ્ણ લાલ કી જય. સદગુરુ દેવ કી જય. પવન સુત હનુમાનજી મહારાજ કી જય. સનાતન ધર્મ કી જય. સર્વે સંતોની જય.
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતારામ.
આજના આ કાર્યક્રમમાં અન્નકોટના દર્શન તેમજ સત્યનારાયણ ભગવાનની કથા તેમજ હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવેલું, જેમાં સમગ્ર કાપડ બજારના તમામ વેપારીઓ તેમજ શારદા આર્કેડના તમામ વેપારીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખો યુવરાજભાઈ તેમજ ચેમ્બર ઓફ કોમર્સમાંથી ગૌરાંગભાઈ મહેતા તેમજ કીર્તિભાઈ ચુડાસમા, મનીષભાઈ વાઘેલા સહિતની ટીમ આ કાર્યક્રમમાં હાજર રહેલ.
ગાય ગણપતિ જગવંદન,
ગણપતિ જગવંદન,
ગાય ગણપતિ જગવંદન,
ગાય ગણપતિ જગવંદન.
શંકર સુવન ભવાની નંદન.
શંકર સુવન ભવાની નંદન.
શંકર સુવન ભવાની નંદન.
શંકર સુવન ભવાની નંદન.
આજના આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ ગૌરાંગભાઈ તેમજ કીર્તિભાઈ ચુડાસમા, મનીષભાઈ વાઘેલા, વેપારીઓ, અગ્રણીઓ, દિલીપભાઈ જોશી, ભરતદાદા સહિતના અનેક લોકોએ ખાસ હાજરી આપેલી. સમગ્ર કાપડ બજાર તેમજ શારદા આર્કેડ સાંજના પાંચ વાગ્યાથી બંધ રાખવામાં આવેલ તેમજ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ચા નાસ્તાનું ભવ્ય આયોજન રાખવામાં આવેલું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વ મણિકાકા સંઘવી પરિવાર દ્વારા કરવામાં આવેલું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપના મિત્રો અને આપના પરિવારના તમામ લોકોને અમારી સાથે જોડો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે.
દાસ કર દોડે.
માંગત તુલસીદાસ કર જોડી.
માંગત તુલસીદાસ કર દોડે.
માંગત તુલસીદાસ કર જોડી.
બસ હી રામ સિય માનસ મોરે.
રામ સિય માનસ મોરે.
બસ હી રામ સિય માનસ મોરે.
રામ સિય માનસ મોરે.
આવ્યા તાજા તાજા વન ફળ તમને ધરાય, સાજ કરે છે સીતારામ.
પ્રભુ જય કપિ બલવંતા, વિશાળ વિકટ બ્રહ્મ જય કપિ બલવંતા, પ્રભુ જય કપિ બલવંતા. સારે આવજો સાગર અતિ ભાર. દ્વારિકાધીશ કી જય, સોમનાથ મહાદેવ કી જય, મહાદેવ કી જય. ઓમ પતે હર હર મહાદેવ.